શું તમને ખબર છે કે ભારતનું પહેલું સોલર પાવર વાળું ગામ કયું છે? જો ન ખબર હોય તો કંઈ વાંધો નહીં, વિસ્તારે આ વિડીયોમાં દેશના પહેલા સોલર ગામ વિશે વાતચીત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતનું મસાલી ભારતનું પહેલું સરહદી ગામ બની ગયું છે કે જે સોલર પાવર ઉપર ચાલે છે. ભારતના પહેલા સરહદી ગામ, સૌર ઉર્જાવાળા ગામની જો વાત કરીએ તો બનાસકાંઠાનું મસાલી છે. એમાં પોતાનું નામ મસાલીએ લખાવી દીધું છે. મસાલી ગામ ભારત અને પાકિસ્તાનની સરહદ ઉપર આવેલું છે. તો આ એક મોટી વાત થઈ જાય કે ભારત અને પાકિસ્તાનની સરહદ ઉપર આવેલું ગામ પણ સોલર ગામ બની શકે છે. સરહદી વિસ્તારના સોલર ગામની જો આપણે વાત કરીએ તો ખરેખર એક સુંદર વાત કહેવાય કે લોકો જે કોઈ પણ છે એ સોલર ઉર્જાનો ફાયદો સમજી રહ્યા છે. ગુજરાતના બનાસકાંઠાનું મસાલી પાકિસ્તાનની સરહદથી માત્ર 40 કિલોમીટર દૂર આવી ગયું છે અને એ બની ગયું છે સોલર પાવરવાળું ગામ. મસાલીમાં લગભગ 800 જેટલા લોકો રહે છે. આ ગામે પોતાની વીજળીની જરૂરતોને પૂરી કરવા માટે સૌર તકનીકીનો ઉપયોગ કર્યો છે. ગુજરાતનું આ ગામ આખા દેશને દિશા આપી શકે છે કે જો ભારત પાકિસ્તાનની સરહદ ઉપર આવેલું ગામ સૌર ઉર્જાવાળું ગામ બની શકે તો ભારતનું કોઈ પણ ગામ છે એ સૌર ઉર્જાવાળું ગામ બની જ શકે. બસ વાત છે ખાલી માત્ર ઈચ્છા શક્તિની અને સંપની. સૌથી પહેલા જો સોલર આપણે વાત કરીએ ઉર્જા ગામની, તો 199 ઘરમાં સોલર પ્લાન્ટ લગાવવામાં આવ્યા હતા, જે 225.5 કિલો વોટની વીજળી પેદા કરતા હતા. અને આ ક્ષમતા ખાલી ગામની ઉર્જાને જ પૂરી નથી પાડતી, પણ એનાથી પણ વધારે ઉર્જા બની જાય છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય પરંપરાગત ઉર્જાના સ્ત્રોત ઉપર નિર્ભરતા ઘટાડવાનો છે. ગામમાં ઓછું આવું જોવા મળતું હોય છે. સૌર ઉર્જાના ફાયદાની જો આપણે વાત કરીએ તો ગામના લોકો ઘરે બેઠા વીજળીની પેદાશ કરી શકે છે અને તમે બહારથી વીજળી લેવાની જરા પણ જરૂર નથી રહેતી તમારે. અને ઘરે સોલર પાવર જે છે એ લગાવવાથી રૂપિયા પણ બચે છે. આનાથી પર્યાવરણને ફાયદો પણ છે, કારણ કે વીજળી બનાવવામાં કોલસો બળે અને કોલસો બળે તો શું થાય? વાયુ પ્રદૂષણ થાય છે. વાત આપણે ફરી બોર્ડરવાળા village ની કરીએ, મસાલીની, તો ગુજરાત માટે આ એક ગૌરવવાળી વાત કહેવાય કે ભારત પાકિસ્તાનના સરહદ ઉપર આવેલું ગામ સૌથી વધારે ઉર્જા પેદા કરી રહ્યું છે. સૌર ઉર્જાના વિવિધ પ્રોજેક્ટ ઉપર સરકાર અને એનજીઓ પણ કામ કરી રહી છે, ત્યારે મસાલીનું મોડલ જે છે એક બ્લુ પ્રિન્ટ તરીકે પણ કામ કરી શકે છે કે કેવી રીતના ગામડાને solar village બનાવી શકાય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો અને તમે ઘરે સોલરનો પ્લાન્ટ લગાવી રહ્યા છો કે નહીં એ પણ જણાવજો. જોડાયેલા રહેજો Vibes of India સાથે. જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી સબસ્ક્રાઇબ કરો. આભાર.